જય માતાજી મિત્રો, તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે પણ મિત્રો કડિયાકામ ચાલુ હતું. જય માતાજી. પ્લાસ્ટર ચાલુ હતું મિત્રો, જોઈ શકો છો. પાછલી દિવાલનું પ્લાસ્ટર થઈ ગયેલું છે. જય માતાજી. આ છે ભરતજી. તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો રાયડો છે વાયેલો. મિત્રો, આજે થાક લાગેલો છે બહુ, કેમ કે કોમ ચાલુ હતું એટલે થાક લાગ્યો છે. તમામ મિત્રોને જય માતાજી. બેહો, જય માતા. હે બેહો બેહો. જય માતાજી. દાડો આથમી ગયો છે, વ્લોગ બનાવ્યો છે દાડો આથમી, કેમ કે હવે છૂટા છે, કોમ ચાલુ હતું એટલે. તમામ મિત્રોને જય માતાજી. જોઈ શકો છો મિત્રો, રાયડો આવેલો છે, અંદર ફુવારા છે. હવે પાઇપો લગાવવાની છે, કેમ કે બે પોણી પાયેલા છે, ત્રણ પોણી. હવે પાઇપો લગાવવી પડશે એટલે ફુવારા બરોબર રાયડો થઈ ગયેલો છે, પાઇપો હવે લગાવવી પડશે. તો તમામ મિત્રોને જય માતાજી. કે
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધડા ધડ્યો તો
જોઈ શકો છો મિત્રો, કારીગર હતા સારા, એટલે પ્લાસ્ટર બ્લાસ્ટર સારું કર્યું છે. કારીગર પણ વ્યવસ્થિત હતા, કડિયા કામ સારું કરે છે. જય માતાજી. આટલું બાકી છે. તમામ મિત્રોને જય માતાજી. અને હવે મિત્રો રોટલાનું ચાલુ છે. હવે રોટલા હજી નહીં બન્યા, સબ્જી બની છે બટાકાની અને હજી વાર છે.
વાળ દે.
તમામ મિત્રોને જય માતાજી. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો અને લાઈક કરજો વિડીયો જોતા હોય તો મિત્રો. અને રોટલા ખાવા હોય તો આવી જાઓ. રોટલા હવે તૈયારી થાય છે રોટલાની, એટલે રોટલા ખાવા હોય તો આવી જાઓ મિત્રો. તમામ મિત્રોને જય માતાજી. શેની સબ્જી બનાવી છે? શેનું શાક બનાવ્યું છે? બટાકા. રેડી.
તો જય માતાજી મિત્રો, બટાકાની સબ્જી બનાવી છે ને બાજરીના રોટલા. ભરતજીનું બાઇક પણ પડ્યું છે, જોઈ શકો છો મિત્રો, ભરતજીનું બાઇક પડ્યું છે. આ બેઠા ભરતજી, નાથપુરાવાળા ભરતજી છે. તમામ મિત્રોને જય માતાજી. ભરતજીને ઓળખતા હોય તો મિત્રો લાઈક કરતા રહેજો. નાથપુરાવાળા ભરતજી, આ એમનું બાઇક છે, HF deluxe 2025નું મોડલ, નવું છે પેટી. અને એક અમારું ડિસ્કવર પડ્યું છે, અમારે જૂનું છે મિત્રો, ડિસ્કવર છે. ભરતજીનું પણ હોય બાઇક પડ્યું છે. આગળ રેત હોવાથી હોય મેલ્યું છે. અને તમામ મિત્રોને જય માતાજી. જોઈ શકો છો, સાદે સાદો મિત્રો બ્લોગ છે, એટલે લાઈક કરજો. કોઈ આપણે મ્યુઝિક મિલતા નથી બ્લોગમાં, બીજાની ગોળ લાઈક કરતા રહેજો. તમામ મિત્રોને જય માતાજી. તો હવે મિત્રો આપણે બ્લોગ 5 મિનિટનો પૂરો થાય, 5 મિનિટનો બ્લોગ બનાવીએ છીએ મિત્રો. અને કોઈ મ્યુઝિક બીજિક નથી મિત્રો, એટલે લાઈક કરજો. સાદે સાદો બ્લોગ છે. તો તમામ મિત્રોને જય માતાજી. દિવસ પણ આથમવા આવ્યો છે, અંધારું થવાની તૈયારી છે.
મિત્રો, લાઈક કરજો.
તો જય માતાજી. આપણે ઢોરોને હવે સાર નાખવાની છે, એટલે ઢોરો વતાવીએ મિત્રો, કેમ કે આજે ઠંડી છે એટલે સાર બાર નાખવાની છે મિત્રો. જય માતાજી. બધાને થોડી થોડી નાખો પરી હાલ, પછી પૂળો નાખ. જોઈ શકો છો આજે પ્લાસ્ટર કર્યું છે મિત્રો હોય, એટલે ઢોરો બારે બાંધવો પડશે, કેમ કે પ્લાસ્ટર ભ્યાનું છે, તાજું લીલું છે, એટલે ઢોરો આપણે બારે બાંધવાના છે મિત્રો. એટલે આ બાજુ જો પડદો માર્યો છે, હજી આગળ એક પડદો મારી દે એટલે ઠંડી ના આવે. અને જો મિત્રો સાદે સાદો વ્લોગ લાઈક કરજો મિત્રો, સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબર વિડીયો જોતા હોય તો કરી નાખજો મિત્રો. તમામ મિત્રોને જય માતાજી. પટી ગયું. લાઈક. જય માતાજી. એક જોટો વિવાહ થયું છે મિત્રો, જોઈ શકો છો.
મિત્રો, વિડીયો જોતા હોય તો લાઈક કરી નાખજો મિત્રો વિડીયો, અને સબસ્ક્રાઈબર ચેનલને કરવા ના ભૂલતા. આરી ભેંસ મિત્રો વિવાહથી છે, હજી વાર છે. બસ, તમામ મિત્રોને જય માતાજી. લાઈક.